નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub ચેનલની અંદર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. હું મિતેશ દુધાની. અગિયાર commerce વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, આપણે પહેલા ચેપ્ટરની અંદર વાત કરી હતી ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર, nature, purpose and scope of business. આર્થિક પ્રવૃત્તિ, બિન આર્થિક પ્રવૃત્તિની વાત કરી. ત્યાર પછી આર્થિક પ્રવૃત્તિના પ્રકાર અને એની અંદર પહેલો ટોપિક જોયો હતો ધંધો. મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે આર્થિક પ્રવૃત્તિના પ્રકારમાં ટોપિક નંબર બે, વ્યવસાય. વ્યવસાય વ્યવસાય એટલે શું અને વ્યવસાયની લાક્ષણિકતા. ત્રણ ગુણની અંદર અગિયાર કોમર્સની અંદર આ પ્રશ્ન પૂછાય છે પરીક્ષાની અંદર. મિત્રો, વ્યવસાય એટલે વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, વ્યક્તિ પોતાનું જ્ઞાન, વ્યક્તિ પોતાની આવડત, વ્યક્તિએ લીધેલી તાલીમ, વ્યક્તિએ લીધેલું વ્યવસાયિક એજ્યુકેશન, શિક્ષણ, આ તાલીમ, આ શિક્ષણ, આ આવડત, આ લાભ લઈ અને એ લાભને સમાજ થકી સેવારૂપી આપી અને એના બદલામાં એ શું મેળવશે? ફી. ફરી રિપીટ કરું, શોર્ટ એન્ડ સ્વીટ. વ્યક્તિએ લીધેલું જ્ઞાન, તાલીમ કે અનુભવનો લાભ એ સમાજને આપે છે, સમાજના બદલામાં એ સેવા પૂરી પાડી અને વળતર સ્વરૂપે શું મેળવે છે? ફી મેળવે છે. તો એને વ્યવસાય કહેવાય. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા જરીક રિપીટ કરીએ. વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી તેના બદલામાં ફી મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, ફી, તો એ બાબત એ વ્યવસાય કહી શકાય. વ્યવસાય એની લાક્ષણિકતા, એમના ઉદાહરણો: ડોક્ટર, વકીલ, solicitor, teacher, C A, chartered accountant જેને આપણે કહીએ, સોલિસિટર એટલે કાયદાનો જાણકાર. મિત્રો, આવા વ્યક્તિ વ્યવસાયિક વ્યક્તિઓ છે અને આવા વ્યક્તિઓ જેની પાસે વિશિષ્ટ જ્ઞાન કે કંઈક નોલેજ કે કોઈ ટ્રેનિંગ છે અને એ સમાજને લાભ આપે છે, સેવા પૂરી પાડે છે, પણ એ લાભ કે સેવાના બદલામાં એ શું મેળવે છે? યસ, ફી મેળવે છે. મિત્રો, જોઈએ એના લક્ષણો. વ્યવસાયની અંદર કેવા પ્રકારના રહેલા હોય છે લક્ષણ? તો વ્યવસાયની અંદર વ્યવસાય કરતી વ્યક્તિએ લેવું પડે છે સંગઠન સભ્યપદ. તો સંગઠનનું સભ્યપદ વ્યવસાયિક વ્યક્તિએ મેળવવું પડે છે. રેડી? ત્યાર પછી સંગઠન દ્વારા સ્થાપિત કરેલા જે કાંઈ પણ નીતિ નિયમ હોય, એ ચાહે ડોક્ટર હોય, વકીલ હોય, સોલિસિટર હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, આવા વ્યક્તિઓએ જે તે ધારાધોરણ કે જે તે નીતિ નિયમોનું શું કરવું પડે છે? પાલન કરવું પડે છે.
ત્યારબાદ વ્યવસાય માટે વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્યતા, બુદ્ધિ અને શિક્ષણ અને તાલીમ પ્રાપ્ત કરવી પડે છે. તો વ્યવસાયમાં જ્ઞાન, ચાતુર્યતા અને શિક્ષણ પ્રાપ્ત કરવું છે, ત્રીજું લક્ષણ. ચોથું લક્ષણ, વ્યવસાયના બદલાની અંદર એ જે સેવા વ્યક્તિ પૂરી પાડે છે એના બદલામાં એને શું મળે છે? ફી મેળે છે. આવક મેળવવા માટે વ્યવસાય સ્વતંત્ર પ્રવૃત્તિ છે. કેવી પ્રવૃત્તિ છે? સ્વતંત્ર. કેમ સ્વતંત્ર પ્રવૃત્તિ? તો કે વ્યવસાયિક દરેક વ્યક્તિઓ કોઈ પણ અલગ અલગ જગ્યા પર જઈ અને સેવા આપી શકે અને એની પાસેથી ફી મેળવી શકે. તો ખૂબ મહત્વની બાબત, વ્યવસાયમાં મળતું જે નાણાકીય વળતર છે એ અનિશ્ચિત છે. અલગ અલગ પ્રકારનું અને અનિશ્ચિત વળતર વ્યાવસાયિક વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે. અહીં વ્યવસાયને ઉત્પાદન સાથે કોઈ સંબંધ નથી. કારણ તો કે અહીં કોઈ પ્રોડક્શન નથી થતું, આ કાંઈ ધંધો નથી, આગળના ટોપિકમાં આપણે જે ચર્ચા કરી છે. પણ આ તો વ્યવસાયિક વ્યક્તિ છે, સેવા આપે છે, એની પાસે જ્ઞાન છે, એટલે એ જ્ઞાનનો લાભ એ સમાજને આપે છે અને એની પાસેથી ફી મેળવે છે. એટલે અહીંયા કોઈ ઉત્પાદન થતું નથી, એટલે વ્યવસાયનો ઉત્પાદન સાથે કોઈ સંબંધ નથી. મિત્રો, વ્યવસાયની અંદર જે કાંઈ પણ અંગત ધંધાકીય જરૂરિયાતો છે એ સંતોષવામાં વ્યક્તિઓ ખૂબ મદદરૂપ છે. એટલે કે વિવિધ વ્યક્તિઓની અંગત જરૂરિયાતો સંતોષવામાં આ વ્યવસાયિક વ્યક્તિઓ જરૂરિયાત જરૂરી સેવાઓ આપે છે. અને ઉદાહરણ દઈએ તો કે વકીલ ફી મેળવે છે અને અસીલ માટે કોર્ટમાં શું લડી આપે છે? કેસ. તો એક વ્યક્તિને કેસ લડે છે, બીજી વ્યક્તિને એ સામે ફી ચૂકવે છે. એટલે કે દાખલા તરીકે મારે કોઈ કેસ લડવા માટેની જરૂર છે તો હું વકીલ પાસે જઈશ, વકીલને હું ફી ચૂકવી અને એ કેસ દર્જ કરીશ, એટલે એ એક સેવારૂપી ફી લેશે. મતલબ અહીંયા અંગત ધંધાકીય જરૂરિયાતોને શું સંતોષવામાં આવે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ફરી રિપીટ કરીએ, વ્યવસાય વિશિષ્ટ આવડત, જ્ઞાન કે તાલીમ, વ્યવસાયિક શિક્ષણ લીધા પછી એ શિક્ષણ સમાજને સેવા આપે છે અને એના બદલામાં શું મેળવે છે? વ્યક્તિ ફી મેળવે છે. દાખલા તરીકે ડૉક્ટર હોય, વકીલ હોય, સોલિસિટર હોય અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોઈ શકે. મિત્રો, વ્યવસાયના લક્ષણ, સંગઠનનું સભ્યપદ મેળવવું પડે, આચારસંહિતાના નિયમોનું પાલન કરવું પડે, વ્યવસાય માટે જ્ઞાન, ચાતુર્ય, વ્યવસાયિક શિક્ષણ મેળવવું પડે, સેવાના બદલામાં ફી લેવી લેવી પડે, આવક મેળવવા માટેની આ એક સ્વતંત્ર પ્રવૃત્તિ છે અને એનું વળતર પણ કેવું છે? અનિશ્ચિત છે, ઉત્પાદન સાથે એને કોઈ સંબંધ નથી. અંગત ધંધાકીય જરૂરિયાતો સંતોષવા માટે આવી વ્યક્તિઓની આપણે હેલ્પ લેવી પડે છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો વ્યવસાયના લક્ષણો અને વ્યવસાયનો અર્થ. તો વ્યવસાયના લક્ષણ અને વ્યવસાયનો અર્થ જોયો. નવા ટોપિક સાથે આપણે ફરી ચર્ચા કરીશું રોજગાર. Thank you so much વિદ્યાર્થી મિત્રો, નવા ટોપિકમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.